અમદાવાદમાં ગઈકાલે મોડી સાંજે એક યુવકે યુવતીની છરી મારી હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી ત્યારે યુવકે પણ આત્મહત્યા કરી લીધી હોવાની વિગતો સામે આવી છે. આ બનાવ બાદ મૃતક યુવતીની માતા આઘાતમાં ચાલી ગઈ અને એક જ રટણ કર્યા કરે છે કે મારી સોનુને લાવો, મારે રોઝા ખોલવાનો સમય થઈ ગયો છે. ત્યારે હાલ યુવતીનું પોસ્ટમોર્ટમ સિવિલ હોસ્પિટલમાં ચાલી રહ્યું છે. શું છે આખી ઘટના, વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અમદાવાદના naroda વિસ્તારમાં આવેલા મુસ્લિમ મોહલ્લામાં રહેતી પચીસ વર્ષીય સોનુ પર તેની નજીકમાં રહેતા ઇરશાદ નામના યુવકે ઉપરા છાપરી છરીના ઘા માર્યા હતા, જેમાં ગંભીર રીતે ઘાયલ સોનુ નીચે પડી ગઈ હતી અને તેનું ખૂબ જ લોહી વહી ગયું હતું. જોકે સ્થાનિકો દ્વારા તાત્કાલિક તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં naroda પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. તે દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે સોનુને છરી મારનાર યુવક ઇરશાદ રામોલ વિસ્તારમાં ક્યાંક આત્મહત્યા કરી લીધી છે અને આ વાતની ખરાઈ થયા બાદ પોલીસે આ સમગ્ર મામલે કયા કારણસર યુવતી ઉપર હુમલો થયો અને યુવકે કેમ આત્મહત્યા કરી તેની તપાસ શરૂ કરી છે. બીજી બાજુ એવી પણ માહિતી મળી રહી છે કે naroda વિસ્તારમાં રહેતા ઇરશાદ નામના યુવકને પડોશમાં રહેતી આ યુવતી સાથે પ્રેમ સંબંધ હતો, જે સાંજે સાડા ચાર વાગે યુવક યુવતીના ઘરે ગયો હતો અને લગ્ન કરવા માટે જીદ પકડી હતી. જોકે યુવતીએ લગ્ન કરવાનો સાફ ઇનકાર કરતા ઉશ્કેરાઈને યુવકે યુવતીની હત્યા કરીને ત્યાંથી નાસી ગયો હતો. આ બનાવના પગલે Narodaમાં ચકચાર મચી જવા પામી હતી. સમગ્ર ઘટનાક્રમ અંગે શું કહી રહ્યા છે એસીપી યાદવ, વિગતે સાંભળીએ.
સાહેબ, હત્યાનો બનાવ બન્યો છે naroda વિસ્તારમાં અને આરોપીએ પણ રામોલમાં આત્મહત્યા કરી. શું સમગ્ર બનાવ છે, કયા કારણોસર આ બન્યો, મૃતક કોણ, આરોપી કોણ?
જી, હવે સમગ્ર જે બનાવ છે, ગઈકાલે બપોરે લગભગ બેથી ને ચારના ગાળામાં naroda વિસ્તારમાં જે મુસ્લિમ મોહલ્લો આવેલો છે naroda ગામમાં, ત્યાં જે બનવા પામેલ છે. એમાં જે છે ફરિયાદીના જણાવ્યા મુજબ ફરિયાદીની જે બેન હતી સોનુ મનોજ ક્રિશ્ચન, એનો જે છે એને અગાઉ એની સાથે જે પ્રેમ સંબંધ રાખતો ઈસાદ ઉર્ફે ગુડ્ડુ મોમરેજ મિયા મલેક એ જ મોહલ્લામાં રહે છે. એ બંને વચ્ચે કંઈક અગાઉ પ્રેમ સંબંધ હતો અને હમણાં છેલ્લા થોડા સમયથી એને આ સોનુએ એને ના પાડી કે ભાઈ હવે મારે તારી જોડે પ્રેમ સંબંધ રાખવો નથી, અને જે અદાવત રાખી અને એને જે છે એ ઘરે જ્યારે એકલી હતી ત્યારે એના ધાબા ઉપર લઈ જઈ અને શરીરે અલગ અલગ ભાગે એની પાસેની રહેલ છરીથી ઘા મારી અને આખો જે છે એનું મૃત્યુ નિપજાવેલ છે. અને પાછળથી અમને એવું જાણવા મળેલ કે આ જે આ કામનો જે આરોપી છે ઈસાદ, એના પણ રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે હાઉસિંગના જે મકાનો છે એમાં જે છે એને એના ભાઈબંધના મકાનમાં કંઈ ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરેલાનું અત્યારે ધ્યાને આવેલ છે.
હા સાહેબ, આ જે મુસ્લિમ મૃતક છે તે મુસ્લિમ છે કે ખ્રિશ્ચન? કારણ કે તેનો પરિવાર કહી રહ્યો છે હતી, તેનો પિતા, એ હકીકત શું?
જી ના, એટલે સમગ્ર બાબતે અમે જે તપાસ કરી અને જે અમારી સામે આવ્યું, જે આ બેન જે ભોગ બનનાર છે, મરણ જનાર, એ પોતે એના મધર મુસ્લિમ હતા અને એમના નાનીને ત્યાં જ રહેતા, કારણ કે એના ફાધરની સાત આઠ વર્ષ પહેલાં ડેથ થઈ ગયેલી અને એના નાની જે છે એ બી મુસ્લિમ જ પરિવાર હતા. એના પિતા ભલે ક્રિશ્ચિયન હતા, પણ આ લોકો મુસ્લિમ ધર્મ જ પાળતા હતા અને બંને મુસ્લિમ મોહલ્લામાં એક જ જગ્યાએ આ જે મરણ મારનાર છે આરોપી, એ પણ એની નાનીને ત્યાં જ રહેતો હતો. એવી સમગ્ર ઘટના જે છે અમારે આ તપાસ દરમિયાનમાં સામે આવેલી છે.
સાહેબ, આગળ કઈ દિશામાં તપાસ રહેશે? કારણ કે આરોપી છે તે પણ મૃત્યુ પામ્યો છે, પોલીસની કાર્યવાહી કઈ દિશામાં?
હવે આના ચોક્કસ કારણ જાણવા અને જે છે આના છેલ્લે એના છેડા સુધી પહોંચવા માટે અમે જે છે બંનેના મોબાઈલ ફોનો આ બાબતે કબજે લઈ અને આગળની તપાસ અર્થે કે ભાઈ આ લોકોને કેટલા ટાઈમથી શું સંબંધ હતા, કઈ રીતની જે ચેટિંગ થતું, કે હકીકતે આ પ્રેમ સંબંધ નહીં રાખવાના કારણે કે બીજો પણ એવું કંઈ કારણ હોઈ શકે આની પાછળ, એ દિશામાં અત્યારે તટસ્થ તપાસ ચલાવી રહ્યા છીએ.
દીકરીના મોતથી માતા ખૂબ જ આઘાતમાં આવી ગઈ છે અને તે સતત રટણ કર્યા કરે છે, બોલ્યા કરે છે કે કોઈ સોનુને બોલાવો, મારે રોઝા ખોલવાનો સમય થઈ ગયો છે. બીજી તરફ સોનુનું પોસ્ટમોર્ટમ સિવિલ હોસ્પિટલમાં ચાલી રહ્યું છે અને મૃતક ઇરશાદની લાશને પણ પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવી છે. આ બાબતની જાણ થતાં ઘટના સ્થળે આવી પહોંચેલી પોલીસે પંચનામું કરી સોનુના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો, જ્યારે યુવક વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેની શોધખોળ માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. અને આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે સોનુની હત્યા કર્યા બાદ ઇરશાદ રામોલ સ્થિત ગરીબ આવાસમાં રહેતા પોતાના મિત્રના ઘરે ગયો હતો, જે ઘરની બહાર જતા ઇરશાદે તેના મિત્રના ઘરે જ આપઘાત કરી લીધો હતો. હાલ તો પોલીસે આ સમગ્ર બનાવ મામલે ઊંડાણપૂર્વક તપાસ આદરી છે. જોઈએ છીએ આગળ આ સમગ્ર ઘટના વિશે શું પરિણામ સામે આવે છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.